ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો એક વિવાદિત વીડિયો વાયરલ થયો છે, જેમાં સાંસદનો અપશબ્દ બોલતા હોય તેવું જોવા મળી રહ્યું છે. દાવો છે કે પાણી અંગે રિયાલિટી ચેક કરવા પહોંચ્યા હતા સાંસદ. ડેડિયાપાડાના ઉપલા માથાસર ગામે ગયા હતા, જ્યાં જે વ્યક્તિએ વીડિયો બનાવ્યો હતો તેને ખખડાવ્યો હતો. પાણી આવતું હોવાનું કહી mansukh vasava અકળાયા હતા અને અપશબ્દો બોલ્યા હતા. જોકે News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
એની વાત ના, ના ના, એ વાત ના, ના, એ વાત ના કરો.
જે વીડિયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
સાંભળ, અરે હા, હું શું છે, જુઠ્ઠું બોલે છે?
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જુઠ્ઠું હું કામ બોલો છો?
પાણી હાસુ છે સાહેબ, પણ અહીંયા પાણી નથી.
આપણે પેલા ઘરે બેઠા છે કોનું
તુમાજી
એવું નહીં, જૂઠું નહીં બોલવાનું.
ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર mansukh vasava આજે અલગ અંદાજમાં દેખાયા. કેટલાક વિરોધીઓએ ડેડિયાપાડા તાલુકામાં પાણી ના આવતી હોવાની પોસ્ટ મૂકતા હોબાળો મચ્યો હતો, પરંતુ સાંસદ મનસુખ વસાવાએ આવા લોકોને ખુલ્લા પાડી દીધા. બન્યું એવું કે ડેડિયાપાડાના ઉપલા માથાસર ગામમાં પાણી નહીં આવતું હોવાની સોશિયલ મીડિયામાં કોઈએ પોસ્ટ મૂકી. આ જોઈને mansukh vasava પહોંચી ગયા રિયાલિટી ચેક કરવા. તેઓ ખુદ માથાસર ગામે પહોંચ્યા અને કાર્યકર્તા અને સરપંચ સાથે સ્થળની મુલાકાત લીધી. ત્યાં જઈને જોયું તો પાણી આવી રહ્યું હતું. કેટલાક વિરોધી તત્વોએ ખોટી પોસ્ટ કરી નકારાત્મક માહોલ ઉભો કરીને બદનામ કરવાનું કામ કરતા હોવાનો વસાવાએ આક્ષેપ મૂક્યો. પાણી તો પહોંચી જ ગયું છે, આ ફક્ત ચૂંટણી પહેલા નકારાત્મક માહોલ ઉભો કરી કેટલાક લોકો છબી ખરાબ કરી રહ્યા છે. વસાવાએ જણાવ્યું કે ઉપલા માથાસરમાં 200 ઘરની વસ્તી હોવા છતાં 50થી 60 હેન્ડપંપ અને બોર મોટરની સુવિધા છે.
જોઈને મને પણ લાગ્યું કે આ મારા વિસ્તારની અંદર આ સ્થિતિ છે, તો એ પોસ્ટના કારણે મને પણ દુઃખ થયું અને પ્રત્યક્ષ મારે જોવું છે. તો એ વિસ્તારના સરપંચ સંભય વસાવા, માથાસરના સરપંચ, એ બીજા અમારા કાર્યકર્તા સાથે અમારા નીલ મહામંત્રી, અમે ત્યાં ગયા. હકીકતમાં ત્યાં ગયા તો ખૂબ અમને એ સારું લાગ્યું કે ત્યાં 200 ઘરની વસ્તી છે, 200 ઘરની વસ્તીથી 50થી 60 જેટલા બોર મોટર છે, હેન્ડપંપ છે, 50થી 60 જેટલા બોર મોટર અને હેન્ડપંપ છે અને ટોટલી લોકો આ સાધનોમાંથી પીવાનું પાણી ઉપયોગ કરે છે. પોસ્ટ જે મૂકી તે તદ્દન વાહિયાત છે અને અમારી સરકારને કે અમારા વિસ્તારના એ વિસ્તારના આગેવાનોને એક નીચા પડવા માટે, બદનામ કરવા માટે વ્યવસ્થિત આ પ્રકારનું કાવતરું હતું.
દ્વારકામાં વધુ એક નેતા કેસરિયા કરી શકે છે. ખંભાળિયાના એભા કરમૂર ભાજપમાં ભળી શકે. એભા કરમૂરે પોતાની ફેસબુક સાઇટ પર કેબિનેટ મંત્રીને જન્મદિવસની શુભેચ્છાઓ આપી હતી. આગામી દિવસોમાં ભાજપનો ખેસ ધારણ કરે તેવી શક્યતા. ખંભાળિયાના બજાણા બેઠકના જિલ્લા પંચાયત સદસ્ય તરીકે સતત 4 ટર્મથી તેમના પરિવારનો દબદબો. મુરુભાઈ કંડોરિયા બાદ દ્વારકા જિલ્લા કોંગ્રેસના વધુ એક નેતા ભાજપમાં એન્ટ્રી પર કરી શકે તેવા એંધાણ છે. તાજેતરમાં જ એભા કરમૂરે કોંગ્રેસનો હાથ છોડ્યો હતો.
રાજકોટથી સમાચાર. આચાર સંહિતા ભંગની ફરિયાદને પગલે તંત્ર હરકતમાં. ધારાસભ્યના એપાર્ટમેન્ટ બહારથી ભાજપના ઝંડા હટાવ્યા. ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહના એપાર્ટમેન્ટ બહાર ઝંડા હટાવાયા. C village toll free number પર ફરિયાદ મળતા કાર્યવાહી કરવામાં આવી છે. તો છોટાઉદેપુરમાં ભાજપ દ્વારા બુટલેગરના સન્માનનો મામલો. બુટલેગરનું ગુલાબ આપી સન્માન કરાયાની વાત. છોટાઉદેપુરના પ્રભારી રમેશ ઉકાણીનું નિવેદન. શરત ચૂકથી બુટલેગર સ્ટેજ પર આવી ગયો હતો, તેને કોઈ હોદ્દો આપવામાં નથી આવ્યો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આવી ગયો હતો. ભાજપને તેના સાથે કોઈ લેવા દેવા નથી.
કાર્યકરો તો ઘણા બધાનો welcome થઈ ગયા પછી અમને કોઈ કે મોકલા, એ કંઈક ચૂકથી ઉપર આવી ગયા હશે, પણ એમનું કોઈ એમને જોઈનિંગ કરવામાં આવ્યા નથી કે પાર્ટીમાં સમાવવામાં આવ્યા નહીં. એમના નામની કોઈ જમીન લેવામાં આવી નથી. કોઈ હોદ્દો એને મળશે પણ નહીં. એવા વ્યક્તિઓને પાર્ટીમાં કોઈ ક્યારેય સમાવેશ કરવામાં નહીં આવે. કોઈની સાથે આવી ગયા હોય તો બની શકે કે એનો પર્સનલ પરિચય ન હોય અને ચાલુ કાર્યક્રમે કોઈ એમને રોકી ન શક્યા હોય, કાંઈ વાંધો નહીં. એમને કોઈ પણ જવાબદારી આપવામાં આવશે નહીં અને પાર્ટીમાં પણ સમાવેશ કરવામાં આવશે.
અરવલ્લીથી સમાચાર. મેઘરજમાં ઉમેદવારની ના સામે વિરોધ. અરવલ્લી જિલ્લા પંચાયત સભ્યનું ભાજપમાંથી રાજીનામું. જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મનાતનું રાજીનામું. ભીખાજી ઠાકોરના સમર્થનમાં આપ્યું રાજીનામું. બૂથ પ્રમુખથી લઈ અને જિલ્લા સદસ્યના રાજીનામા. અનેક કાર્યકરોનો ભાજપથી રાજીનામું આપ્યાનો નિર્ણય છે જે હાલમાં જોવા મળી રહ્યો છે.
ફોન આવવાથી એમને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. આ દુઃખની લાગણી લઈ અમે આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું આ એક રાજીનામું આપું છું.
ચૂંટણી સમયે આંતરરાજ્ય સરહદેથી મોટી રોકડ પકડાઈ. ગુજરાત રાજસ્થાન સરહદથી 1 કરોડની રોકડ પકડાઈ. બેહિસાબી 1 કરોડ રૂપિયા રોકડા જપ્ત કરાયા. શામળાજીના અણસોલ બોર્ડર પર થઈ હતી કાર્યવાહી. કારમાં સંતાડેલા 1 કરોડ રોકડા સાથે એકની ધરપકડ. ચૂંટણી સમયે બિનહિસાબી રોકડ વ્યવહારને રોકવા બોર્ડર પર ચેકિંગ થઈ રહ્યું હતું. તે સમયે એક શંકાસ્પદ કાર પકડાઈ હતી. પોલીસના મતે આ કારમાં છાપામાં સંતાડેલા 21 પૈસાના બંડલ મળી આવ્યા હતા. હાલમાં અરવલ્લી પોલીસે આ મામલે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. જોકે આ પૈસા ક્યાંથી લવાયા હતા અને કોને આપવાના હતા, હેતુ શું છે, તે તમામ સવાલો પર પોલીસ તપાસ કરી રહી છે.
પોતાના અન્ય માણસો સાથે, જેમાં વાહનનું ચેકિંગ ચાલુ હતું, એ દરમિયાન એક ફોર વ્હીલ ગાડી આવતા રૂટીન પ્રમાણે એમને ચેક કરવા માટે રોકતા ટોટલ 1 કરોડની કેશ મળેલ, સાથે એક મોબાઈલ ફોન જેની કિંમત 2,000 ગણીએ અને ગાડીની કિંમત 2 લાખ, તો ટોટલ મળીને 1,02,02,000નો મુદ્દામાલ એ કોઈ આધાર પુરાવા એમણે રજૂ કર્યા નહીં અને એની ઉપર શંકા ગઈ અને એનો સોર્સ ક્યાં છે એ જણાવી શકેલ નહીં, એટલે કાયદેસર કાર્યવાહી કરી અને એને આપણે અટક કરેલા છે.
મહેસાણા લોકસભા બેઠકને લઈને રાજકારણ ગરમાયું છે. લોકસભાના ઉમેદવાર તરીકે માણસાના કોઈ યુવાનની પસંદગી કરવા માંગ કરાઈ છે. પોતાના વિસ્તારનો વિકાસ થાય તે હેતુથી માંગ કરાઈ છે. યુવા અને શિક્ષિત ચહેરો માણસામાંથી પસંદ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. અત્યાર સુધી માણસામાંથી કોઈ પણ ઉમેદવાર પસંદ કરવામાં નથી આવ્યો. આ લોકસભા ચૂંટણીમાં માણસાના યુવાનને તક આપવા સ્થાનિકોએ માંગ કરી છે.
અત્યાર સુધી લોકસભામાં માણસાનો કોઈ પ્રોપર ઉમેદવાર મળ્યો નથી, ટિકિટ ઊભો રહ્યો નથી, તો કદાચ આ વખતે ઊભો રહે અને ટિકિટ મળે. અને
સ્થાનિક તરીકે અમારી એવી માગણી છે કે લોકસભાની ચૂંટણી માટે કે અમારા માણસા નગરમાંથી કોઈ યુવા વર્ગને એની ટિકિટ મળે એવી અમારી માગણી છે, કે પછી કોઈ અન્ય ઘણી બધી કામગીરી માટે જો સારા વ્યક્તિને આ ટિકિટ મળે તો આ કામ કરી શકે.
સ્થાનિક તરીકે એવી અમારી માગણી છે કે માણસા તાલુકામાં લોકસભામાં સારો માણસ યુવાન ચૂંટણી માટે આવે એવી અમારી અપેક્ષા છે. સારું કાર્ય કરે, સારું કામ કરે.
આજ સુધીમાં જો અમે લોકસભાની અંદર સૌથી હાઈએસ્ટ લીડથી વોટિંગ કરી શકતા હોય તો અમારે માણસાને ચાન્સ મળવો જોઈએ. અમારો કોઈ બી એવો કોઈ યુવા નેતા, કોઈ બી નેતા હાઈકમાન્ડ જે નક્કી કરે એને અમે સ્વીકારીશું, પણ અમને ચાન્સ મળવો જોઈએ.
લોકસભાની અને આ વિધાનસભાના દરેક જનતાનો ખાસ સરકારને એક જ અનુરોધ છે કે આ વખત કોઈક સારો, સક્ષમ, અનુભવી, ફૂલ જોશવાળો અને બધી રીતે બધા જ્ઞાતિને સાથે લઈને ચાલી શકે એવો કોઈક સારો એવો લોકસભામાં એક ઉમેદવાર આપી.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે, પરંતુ તે પહેલા નજર કરીએ ટોપ 3 ખબરો પર. કોંગ્રેસ ઉમેદવારનું કોકડું ઉકેલવા શક્તિસિંહ રાજકોટમાં સ્થાનિક નેતાઓ સાથે બેઠક, ઉમેદવાર અંગે થશે ચર્ચા. પાણી અંગે રિયાલિટી ચેક કરવા પહોંચેલા મનસુખ વસાવાનો વીડિયો વાયરલ, વીડિયો પોસ્ટ કરનારને બોલ્યા અપશબ્દો. દાહોદમાં તળાવમાં ડૂબતા બે બાળકીઓના મોત, પગ લપસી જતા બાળકીઓ ડૂબી, પરિવાર ઘેરા આઘાતમાં.